સુરત ડિંડોલી વિસ્તારમાં આવેલી નવ સોસાયટીઓ પર પાલિકાનું રિઝર્વેશન મુકતા સ્થાનિકોને પ્રાથમિક સુવિધાઓથી વંચિત રાખતા હોવાના આક્ષેપ કર્યા છે. પાલિકાના આ નિર્ણયના વિરોધમાં સ્થાનિકો છેલ્લા કેટલાક દિવસથી પાલિકામાં રજૂઆત કરી રહ્યા છે અને ગઈકાલે મોટી સંખ્યામાં લોકોએ પાલિકા મુખ્ય કચેરી પહોંચીને વિરોધ કર્યો છે. સ્થાનિકોના જણાવ્યા અનુસાર તેઓ આ વિસ્તારમાં છેલ્લા 25થી 30 વર્ષથી રહેતા આવ્યા છે. અહીંના મોટાભાગના નિવાસીઓ પરપ્રાંતીય શ્રમજીવીઓનો સમાવેશ થાય છે. પાલિકા દ્વારા થોડા સમય પહેલા જ આ સોસાયટીઓ રિઝર્વેશનમાં હોવાની માહિતી મળતા તેઓની ચિંતા વધી ગઈ છે. સ્થાનિકોએ ચેતવણી આપી છે કે જો પાલિકા દ્વારા આ રિઝર્વેશનનો અમલ કરવામાં આવ્યો તો આ વિસ્તારના 2000થી 2500 પરિવારો પર તેની સીધી અસર થશે. તેમણે માંગ કરી છે કે અહીંના સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ અને અન્ય જાહેર સેવા માટેના રિઝર્વેશનને દૂર કરવામાં આવે અને સ્થાનિક લોકોને તમામ પ્રાથમિક સુવિધાઓ પૂરી પાડવામાં આવે. ઉલ્લેખનીય છે કે સ્થાનિકોએ અગાઉ પણ આ મુદ્દે પાલિકામાં રજૂઆત કરી હતી, પરંતુ તેનું કોઈ પરિણામ સ્વરૂપ ઉકેલ આવ્યો નથી.
Suresh Sonawane, ex municipal councillor, standing committee સભ્ય, સુરત મહાનગરપાલિકા. આજે નવ સોસાયટીઓ બચાવ સંઘર્ષ સમિતિ ડિંડોલીના નેજા હેઠળ એક વિશાળ જન આક્રોશ રેલીનું આયોજન અમે અહીંયા કરેલું છે. મેયરશ્રી, કમિશનરશ્રીને આવેદનપત્ર આપવા અમે મોટી સંખ્યામાં આવેલા, પરંતુ આ સત્તાના નશામાં મદમસ્ત અધિકારીઓ, સત્તાધીશો કોઈને પણ ગણકારતા નથી, કોઈને પણ મળતા નથી, રજૂઆત સાંભળતા નથી કે રજૂઆત પર યોગ્ય નિર્ણય લેતા નથી. છેલ્લા 25-30 વર્ષથી આ ડિંડોલીની નવ સોસાયટીમાં પરપ્રાંતીય મજૂર કામદારો રહે છે. તેઓ વેરા ભરે છે, ગ્રામ પંચાયતના કાળથી મહાનગરપાલિકામાં વેરા ભરે છે અને આજે આ સોસાયટીમાં 2000થી વધારે લોકો રહે છે, 2000થી વધારે કુટુંબો રહે છે અને જેમને પ્લોટની સાઈઝ 15, 20 બાય 32, 20 બાય 30, 20 બાય 25ના મકાનોમાં લોકો રહે છે. અને સરકારે રિઝર્વેશન એટલા માટે નાખ્યું છે કે આજુબાજુના બિલ્ડરોને ફાયદો થાય, આજુબાજુના બિલ્ડર લોબીને એનાથી બેનિફિટ થાય. આજે ઝૂંપડા જેવા મકાનો હટી જાય તો ત્યાં જમીનનો ભાવ વધી જાય અને માટે આ રિઝર્વેશન આ લોકો હટાવતા નથી. અમારી માગણી છે કે 31 ડિસેમ્બર 2025 સુધી આ તત્કાલ અમારી માગણી ઉપર ધ્યાન આપવામાં આવે, રિઝર્વેશન હટાવવામાં આવે, ત્યાં અમારા દસ્તાવેજ કરી આપવામાં આવે. પ્રધાનમંત્રીનું સપનું છે તમામને પાકું મકાન મળે, તો આ પાકું મકાન મળવા જોઈએ. અને 31/12/2025 સુધી જો અમારી માગણી પર ન્યાયિક દૃષ્ટિએ ન્યાય આપવામાં નહીં આવશે તો 1 જાન્યુઆરી 2025થી મહેરબાન કલેક્ટરશ્રીની કચેરી ખાતે અમે લોકો અમરણ અનશનની શરૂઆત કરીશું અને જરૂર પડે તો હું સુરેશ સોનવણે આ સોસાયટીના ન્યાય હક માટે પોતે આ જગ્યા પર જે આપણે ઊભા છે આત્મવિલોપન કરીશ, પણ આ લોકોને ન્યાય મેળવીને જ રહીશ. જય હિન્દ, જય ભીમ, જય સંવિધાન.